નમસ્કાર ખેડૂત મિત્રો, હું ચતુર સાંખટ, મદદનીશ ખેતી નિયામક, આપ સૌનું Krushi Darpan ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, Krushi Darpan ચેનલ મારફતે હું તમારા સુધી કૃષિલક્ષી માહિતી, ખેડૂતલક્ષી માહિતી સતત પહોંચાડવાના પ્રયત્ન કરું છું. વૈજ્ઞાનિક વૈજ્ઞાનિકશ્રીઓ દ્વારા જે ભલામણ કરવામાં આવેલી છે એવી કૃષિલક્ષી માહિતી હંમેશા હું તમારા સુધી પહોંચાડું છું. ખેડૂત મિત્રો, આજે ખેડૂત અને ખેતી બંને ક્યાંક ને ક્યાંક દયનીય હાલતમાં હોય તેવું ઘણી વખત જોવા મળે છે, કારણ કે આકાશી ખેતી, આપણો જે ધંધો છે એ આકાશી છે, સો ટકા કુદરતને, પ્રકૃતિને આભારી છે. તો આવા સમયે વાતાવરણીય પરિવર્તન અને આજે ખેતીની અંદર જે પરિવર્તનો આવી રહ્યા છે એ પરિવર્તનની અંદર ખેડૂતે ટકવું એ ખૂબ અગત્યનું છે. આવા સમયે જો ખેડૂત જાગૃત હશે, તેમની પાસે પૂરતી માહિતી હશે તો એ સારી ખેતી કરી શકશે.
હવે રીંગણી છે એ રીંગણી અને મરચી તમે.
તો ખેડૂત મિત્રો, આજે આપણે મગફળીના પાક છે એ ખાદ્ય તેલીબિયાનો ખૂબ જ અગત્યનો પાક છે. આજે પણ આપણે અંદાજે પાસઠ ટકા જેવું ખાદ્ય તેલ છે એ વિદેશમાંથી આયાત કરવું પડે છે. તો ખેડૂત મિત્રો, આપણે આયાત ઓછી થાય અને આપણો દેશ સ્વાવલંબી બને એવા આપણે પ્રયત્ન કરવા પડશે. વિદેશી હુંડિયામણ, આપણું જે ધન છે એ વિદેશમાં જતું રહે છે, તો એ ઓછામાં ઓછું જાય અને આપણે નિકાસ કરતા થઈએ તેલીબિયા તેલ તેલીબિયાનું, તો એવું આપણે સારી ખેતી કરી અને આપણી ખેતીને સદ્ધર બનાવીએ. તો આજે આપણે મગફળીના પાકની અંદર જે વિવિધ રોગ આવે છે એ પૈકીનો એક ખૂબ જ અગત્યનો અને જો એમાં ધ્યાન દેવામાં ન આવે તો ઘણી વખત ઘણી બધી મુશ્કેલીઓ ખેડૂતને ભોગવવાનો વારો આવે છે. તો એવા એવો આપણે એ રોગ છે એ પાનના ટપકાનો રોગ છે. ખેડૂત મિત્રો, આ પાનના ટપકાનો રોગ છે એ સામાન્ય રીતે દસ ટકાથી લઈ અને સાઠ ટકા સુધીનું આપણને નુકસાન કરતું કરે છે. આ રોગ છે એને લીધે જે મગફળીના પાલો છે એને વધારે અસર કરે છે, જેથી આને આને લીધે ખેડૂતોને સૂકા જે ઘાસચારો મળવો જોઈએ એ ઘાસચારો છે એ મળતો નથી અને મોટું નુકસાન ભોગવવું પડે છે. તો ખેડૂત મિત્રો, પાનના ટપકાનો રોગ છે એ સામાન્ય રીતે બે તબક્કામાં આવે છે.
આગોતરા પાનના ટપકાનો રોગ અને પાછોતરો એટલે પાછળથી આવતા પાનના ટપકાનો રોગ એ બે બે રીતે આવે છે અને આ બંને છે એ અલગ અલગ ફૂગથી અલગ અલગ સમયે આવતો રોગ છે. જેથી એનું જો સમયસર નિયંત્રણ ન કરવામાં આવે તો મેં તમને કીધું એમ કે મોટું પાલામાં પણ નુકસાન થાય છે અને ઉત્પાદનની અંદર પણ નુકસાન થાય છે. તો ખેડૂત મિત્રો, આ રોગ આપણે ઓળખવો કઈ રીતે? એ ઓળખવું ઓળખ કોઈ પણ રોગ હોય કે જીવાત હોય એ ઓળખાણ જો એની થાય, પૂરેપૂરું આપણે એને ઓળખીએ તો જ આપણને કયા સમયે કયા તબક્કે આપણે એનું નિયંત્રણ મેળવવું છે એ આપણે સારી રીતે એના નિયંત્રણ પગલાં લઈ શકીએ છીએ. તો સામાન્ય રીતે જે વહેલા જે આવતા પાનના ટપકાનો રોગ છે એની અંદર પાન છે એ સામાન્ય મગફળી આપણે વાવીએ અને ત્રીસ દિવસની આજુબાજુનો પાક થાય, ત્રીસ પાંત્રીસ દિવસનો, ત્યારે એ આ જે વહેલા લાગતા જે આવતા જે પાનના ટપકાનો રોગ છે એ જોવા મળે છે. હવે ખેડૂત મિત્રો, આ જે રોગ છે એ પાનની સપાટી ઉપર ગોળ અથવા તો અનિયમિત આકારના જે ટપકા પડે છે અને એ આ આ ટપકા છે એ ભૂખરા રંગના જોવા મળે છે. અને ખાસ જે અગાઉ આવતો છે એટલે કે વહેલા આ લાગતો જે પાનનો પાનના ટપકાનો રોગ છે એની ખાસિયત એ છે કે જે ભૂખરા રંગના જે ટપકા થાય છે એની કિનારી છે એ કિનારી છે પીળા કલરની ઉપસેલી જોવા મળે છે, પીળો પીળો કલર તમને જોવા મળે છે. એટલે તમને આસાનીથી તમે ઓળખી શકશો કે ભૂખરા રંગના ટપકાની આજુબાજુ જે આ બાજુની જે કિનારી છે એ પીળા રંગની તમને જોવા મળશે. ત્યારબાદ મોડા જે લાગતા પાનના ટપકાનો રોગ છે એ પાનની સપાટીની નીચે ભૂખરા રંગના કાળાશ પડતા જે ટપકા થાય છે અને આ ટપકા છે એ ફેલાવો થાય છે અને સૌથી વધારે નુકસાન કરતો હોય તો જે આ મોડા લાગતા પાનના મોડા લાગતા પાનના ટપકાના રોગથી સૌથી વધારે મોટું નુકસાન જોવા મળે છે, કારણ કે પાલો ખરી જાય છે અને ડાળખા જ ઊભા હોય છે. એટલે જ્યારે પણ આપણે મગફળી ખેંચવાનો સમય આવે ત્યારે આપણને ફક્ત ડાળખા હાથમાં આવે છે, પાલો હાથમાં આવતો નથી. અને પાલો ખરી જાય, પાન ખરી જાય એટલે જે ફોટોસિન્થેસિસ એટલે ખોરાક બનવાની જે પ્રક્રિયા છે એ થઈ શકે નહીં. એને કારણે જે દોડવા છે એ પણ પૂરા બંધાતા નથી અને અવિકસિત રહે છે અને ઉત્પાદનની અંદર મોટો આપણને તફાવત જોવા મળે છે અને નુકસાન ભોગવવું પડે છે. તો ખેડૂત મિત્રો, આ કાળા રંગના જે ટપકાની અંદર જોવા મળે છે મોડા લાગતા એની અંદર, તો એ રોગ છે એ ઉગ્ર સ્વરૂપનું જ્યારે ધારણ કરે ત્યારે જે ટપકા છે એ એની મોટા ચાઠા પડે છે, એના જે ડાળખા ઉપર પણ પડે છે અને સૂયા જે છે એ સૂયા ઉપર પણ એના ટપકા જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આ રોગ આપણે ઓળખ્યા પછી એનું આપણે જે સમયસર નિયંત્રણ કરીએ તો આપણને ઉત્પાદનની અંદર નુકસાન ન જાય અને ઢોરનો ચારો પણ સારો મળે. તો કઈ રીતે આપણે નિયંત્રણ કરી શકીએ તો એના વિશે જો વિચારીએ તો આપણે મગફળીનો જ્યારે પાક ત્રીસ દિવસનો થાય કે પાંત્રીસ દિવસનો થાય ત્યારે અથવા તો જ્યારે પણ આ રોગની શરૂઆત આપણને થાય ત્યારે આપણે સામાન્ય રીતે કાર્બનડેઝિમ છે એ પચાસ ટકા વેટેબલ પાવડર આવે છે એ, અથવા મેન્કોજેબ છે પંચોતેર ટકા વેટેબલ પાવડર છે એ પચીસ ગ્રામ અથવા ક્લોરોથિનોલિલ છે એ પંચોતેર ટકા વેટેબલ પાવડર છે એ સત્યાવીસ ગ્રામ અથવા તો હેક્ઝાકોનાઝોલ છે એ પાંચ ઇસીની અંદર આવે છે એ પાંચ મિલી અથવા તો કાર્બેન્ડિઝિમ બાર ટકા વત્તા મેન્કોઝેબ ત્રેસઠ ટકા વેટેબલ પાવડર જે આવે છે એ વીસ ગ્રામ અથવા તો ટેબિકોનાઝોલ જે બજારમાં મળે છે એ પચીસ ટકા જે ઈસી આવે છે એ દસ મિલી. આ દસ લીટર પાણીની અંદર કોઈ પણ એક દવાનો જો આપણે સમયસર છંટકાવ કરીએ અને જો ત્રણ છંટકાવ અલગ અલગ સમયે, જ્યારે મગફળી પાંત્રીસ દિવસની થાય ત્યારે, પચાસ દિવસની થાય ત્યારે અને પંચોતેર દિવસની થાય ત્યારે, આમ ત્રણ તબક્કાની અંદર જો આપણે છંટકાવ કરીએ વારાફરતી કોઈ દવાનો, તો આપણે આ રોગનું છે એ સારી રીતે આપણે નિયંત્રણ મેળવી શકીએ છીએ. અથવા તો ખેડૂત મિત્રો, જો તમે બાયોપેસ્ટિસાઇડ એટલે કે લીમડાની દવા જો તમે જાતે બનાવી લીમડાના તાજા પાન લઈ લેવાના છે અથવા તો લીંબોળીનો જો બીજ આવે છે, બી આવે છે, એને લઈ અને એનું એક ટકાનું આપણે દ્રાવણ બનાવી અને જો ત્રીસ દિવસની મગફળી છે ત્યારે, પચાસ દિવસની મગફળી થાય ત્યારે અને સિત્તેર દિવસની મગફળી ત્યારે, એમ ત્રણ છંટકાવ જો કરવામાં આવે તો પણ આ ટપકાના રોગનું આપણે સારી રીતે નિયંત્રણ મેળવી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ પાનમાં જોવા મળતા જે ટપકાનો રોગ છે એ ફૂગજન્ય છે અને જમીનજન્ય છે, તો આનું આપણે સમયસર જો નિયંત્રણ કરીશું તો તમે તમારી જે મગફળી છે એ સારું ઉત્પાદન એમાંથી લઈ શકશું અને ગુણવત્તાયુક્ત નિયંત્રણ મેળવીશું અને ખાસ પશુપાલન માટેનો જે ચારો છે એ પણ સારો આપણને મળશે. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમને ખૂબ ઉપયોગી થશે. જો તમને ગમે તો તમે લાઇક પણ કરજો અને બીજાને ફોરવર્ડ શેર કરવાનું ખાસ ભૂલતા નહીં અને આપ આ ચેનલમાં સતત જોડાઈ રહો, જેથી કરીને જે મારા દ્વારા તમને માહિતી મોકલ મોકલવામાં આવે એ તમને સમયસર મળી રહે. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમે વધુ વધુ ખેડૂતોને મોકલજો. ખેડૂત મિત્રો, આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માની અને આ વિડીયો અહીં પૂર્ણ કરું છું. જય જવાન, જય કિસાન.